સાનિધ્યમાં બેઠા છીએ એને યાદ કરીએ તો નવા વર્ષની જે આધિ વ્યાધિ ઉપાધિ હોય એ મહીસાગરની પેલી બાજુ જતી રહે એવી જે બોલીએ તો આપણા બધા શહેરા મત વિસ્તારની આધિ વ્યાધિ ઉપાધિ મહીસાગરની પેલી બાજુ જાય એના માટે આપણે જે બોલું છું, બોલો ખોડિયાર, બોલો કૃષ્ણ કનૈયા, ભારત માતા કી. આજના દિવાળીના સ્નેહ સંમેલન નિમિત્તે નવા વર્ષમાં ભારતીય જનતા પાર્ટી તરફથી સ્નેહ સંમેલન રાખવા માટેનું આયોજન કરવા માટેની સૂચના હતી. એના અનુસંધાનમાં આજે ભારતીય જનતા પાર્ટી શહેરા તાલુકા વતી આજે મા ખોડિયારના મંદિરે સ્નેહ સંમેલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એને એમાં આપના બધાના જે દર્શન થયા, દર્શન થઈને બધાને મારી નમ્ર વિનંતી છે, માતાજીને પણ વિનંતી છે, માતાજીને પણ પ્રાર્થના છે કે આપના જીવનની અંદર કંઈ તકલીફો હોય, દુઃખ હોય, કંઈ મુશ્કેલી હોય એ આ વર્ષની અંદર માતાજી દૂર કરે એવી શુભ ભાવના સાથે આપણે બધા ફરીથી જય બોલીશું. બોલો ખોડિયાર. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી અશ્વિનભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા મારા વડીલ મુરબ્બી ભરતભાઈ ડાંગર, એવા જ આપણા લોકસભાના સાંસદ મારા મિત્ર ભાઈ શ્રી રાજપાલસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, માર્કેટિંગના ચેરમેનશ્રીઓ, જિલ્લા સહકારી સંઘના ચેરમેનશ્રી, ડાયસ પર બેઠેલા તમામ પદાધિકારીઓ અને દરેક ગામે ગામથી આવેલા કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને માતાઓ, નવા વર્ષની શુભ શુભકામનાઓ. નવું વર્ષ આપનું ખૂબ સમૃદ્ધિમય, સુખમય, આનંદીમય બની રહે તેવી ભગવાન મા ખોડલના ચરણોમાં પ્રાર્થના. આજે આપણે જોયું છે કે શહેરાના અઢારે અઢાર હજાર પ્રધાનમંત્રી આવાસ યોજના મંજૂર કરવામાં આવી છે. આજે જાહેર મંચ ઉપરથી હું બધાને વિનંતી કરું છું કે જેને મકાનો મળ્યા છે એને એક પણ રૂપિયો કોઈને અધિકારીને આપવાનો નથી.
અને કોઈ પણ એક પણ રૂપિયો માગે કે કંઈ પણ તમારી પાસે ખોટા પૈસાની માગણી કરે તો મારી ઓફિસમાં ચોવીસ કલાક ઓફિસ ચાલુ છે, મને ફોન કરજો, મારી ઓફિસમાં લેખિતમાં આપી દેજો. એટલે જે અધિકારી પૈસા લેતા હશે એની પછી વ્યવસ્થા આપણે કરવાનું આયોજન કરીશું. આજે તમને ખબર હોય, ઘણા બધા મને એમ કહે કે સાહેબ અમારા મકાનો ના આવ્યા, બીજા બધાના આવી ગયા, પૈસા આપ્યા એના આવી ગયા, મારું કપાઈ ગયું ને મારું રહી ગયું ને આવી બધી ફરિયાદો કરતા હતા. મને બરાબર યાદ છે, અમારા મગનલાલ અને રણવીરને પણ બરાબર યાદ છે, એક મહિના સુધી શહેરા તાલુકા પંચાયતનું કામ બધું બંધ કરી અને તમામ કર્મચારીઓને આખા તાલુકાની અંદર કાચા મકાનોથી પાકા મકાનો ન હોય એવા તમામ મકાનોનું સર્વે કરવાનું કામ આપણે મોકલ્યું હતું અને એ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હતું. તો આખા ગુજરાતમાં મને લાગે છે કે એકતાલીસ હજાર મકાનોનું સર્વે કરીને આપણે જે તે વખત મોકલ્યું હતું. જે પાકા હશે નીકળી જશે હો ભાઈ, એટલે એની પણ ફરિયાદો કરતા નહીં કે પાકું છે ને મારું કાચું રહી ગયું ને બીજાને આપી દીધું, એવું નહીં થાય. પણ કાચાથી પાકા બનાવવા માટેની સરકારની જે યોજના છે એ યોજનાના અનુરૂપમાં અત્યાર સુધી સત્તરથી આજે અઢાર હજાર મકાનો બાકી છે અને એક સાથે આ વર્ષે મોદી સાહેબે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાથી એમણે અઢાર હજાર મકાનોનો ઓર્ડર આપણને એકી સાથે આપવાનો બનાવવા માટેની સૂચના આપી દીધી છે. લગભગ દોઢ લાખ રૂપિયા જેટલા પૈસા સરકાર તરફથી મળવાના છે. તો આ પૈસા સારી રીતે મળે, સારી રીતે વપરાય. અને આપણે તો ખેતી કરનારા લોકો છીએ, પશુપાલન રાખનારા માણસો છીએ, પાંચ દસ હજાર રૂપિયા વધારે ખર્ચો કરીને સારી રીતે આપણું મકાન બને, આપણા બાળકો સારી રીતે જીવી શકે, એના માટે અંદર રહી શકે, એના માટે આ મકાનની સરસ સુંદર વ્યવસ્થા કરીને નળિયાવાળું બનાવવું હોય તો બનાવી શકાય છે, ધાબાવાળું બનાવવું એવું જરૂરી નથી. એની અંદર ફોટાને બધું આપ્યું છે એ પ્રમાણે તમારે મકાન બનાવવાનું છે. અને બાજુમાં એક વધારાનો રૂમ બનાવવાનું હોય, સગવડ હોય તો આપણે એક વધારાનો રૂમ પણ બનાવી શકીએ છીએ. પણ પૂરું થયા પછી હો ભાઈ, પાછા ભેગા ભેગા તાણી બાંધશો તો મારા બેટા પેલા કહેશે કે આ તો ડબલ આટલા પૈસા ક્યાંથી આવ્યા, એટલે સરદારનો લાભ, મકાનનો જે પ્રધાનમંત્રીનો લાભ મળવાનો છે એ નહીં મળે, એવા અધિકારીઓ નખરા ના કરે. એના માટે પહેલાં આપણને જે નિયમસરનું બાંધકામ કરવા માટેનું આપ્યું છે એના માટે હું તમને બધાને વિનંતી કરું છું કે અઢારે હજાર અઢાર મકાન એકી સાથે આજે બધાના મને લાગે ત્રીસ હજારના ઓર્ડરના સામે દરેક ઓર્ડરની સામે ત્રીસ હજાર રૂપિયા દરેકના ખાતામાં જમા થઈ ગયા હશે. તે પાયા ખોદવાનું કામ કાલથી શરૂઆત કરજો. નવા વર્ષમાં શુભ શરૂઆત કરીને દરેકને દોઢ લાખ રૂપિયા સુધીની સહાય જે મળવાની છે એના સહાયના પૈસા તમામે તમામ રૂપિયા આપ લો અને સારું મકાન બને અને આપણા બાળકો સાથે આપણા આનંદથી આપણા મકાનમાં રહીએ એવી વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્ર મોદીની સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર આ વ્યવસ્થા કરી છે. ત્યારે મારે આજે આપને કહેવાનું કે આપણે બધી ઘણી બધી યોજનાઓનો લાભ આપણે શહેરા તાલુકામાં લઈએ છીએ, પણ સૌથી વધારે મોટામાં મોટી યોજનાનો લાભ જો આ મકાન બનાવવા માટે કાચા મકાનથી પાકા મકાન બનાવવા માટેનો લાભ જો કોઈ પણ આખા ગુજરાતમાં મળતો હોય તો શહેરા તાલુકામાં મળવાનો છે. એને ખૂબ કોઈએ ધ્યાન રાખવાની જરૂર છે. મારી માતા બહેનો ભાઈઓ બેઠા છે ત્યારે મારે આજે સ્નેહ મિલન છે તો એ વાત પણ કરવાની છે કે બેંક પણ તમારી પાસે છે, ડેરી પણ તમારી પાસે છે. બેંકની અંદરથી જે કંઈ એક પશુ લાવવું હોય, બે પશુ લાવવું હોય તો એના માટે લોન આપવા માટે બેંકની અંદર જજો, ના પાડે તો મને કહેજો. અને પશુ લાવીને આપણે દૂધ ડેરીમાં ભરીશું તો આપણું જીવન સદંતર આગળ ને આગળ વધતું રહેવાનું છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. પણ મહેનત કરીએ છીએ આપણે ખેતી સાથે પશુપાલનનો ધંધો કરીએ અને પશુ લાવવા માટે પૈસા ના હોય તો બેંકમાં ચેક આપીને પૈસા આપવા માટેની પણ અમે વ્યવસ્થા કરી છે. ડેરીવાળાએ ચિંતા કરવાની જરૂર નથી. તમારી બાંયધરી લેવા માટેની જે વાત હતી અમે બાંયધરી કાઢી નાખી છે, એટલે ડેરીની કોઈ બાંયધરી રહેતી નથી. એની સામે ચેક આપે એટલે અમે જે પૈસા જરૂરિયાત હોય એ પશુ માટેના પૈસા પણ અમે આપીએ છીએ. મારી આપને બધાને એક જ વિનંતી છે કે પશુ માટેના પૈસા જે મળતા હોય એ પૈસા પશુ માટે લઈને પશુ ખરીદી કરીને દૂધ ડેરીમાં ભરીને એના હપ્તા ભરવામાં આવે તો કોઈને કંઈ તકલીફ પડવાની નથી, એની હું આપ સૌને ખાતરી આપું છું. મારી આપને બધાને એક જ વિનંતી છે કે નવું વર્ષ આપણું હમણાં જ ગયું. નવ વર્ષમાં પણ આપણે બધા ઘણા બધા કાર્યકર્તાઓ મળ્યા હતા, બીજા કાર્યકર્તા નહોતા મળ્યા, આજે બધાને રૂબરૂ મળવાનું થયું. એટલે મારી આપને બધાને નમ્રભરી વિનંતી છે કે બેંકની અંદર જઈને પૂરેપૂરો લાભ લો, પશુઓ બે રાખો. માતાઓ આટલી મોટી સંખ્યામાં બેઠી છે તો માતાઓને મારી વિનંતી છે કે આપણે બે ગાય રાખવી હોય તો બે ગાય રાખો, બે ભેંસ રાખવી હોય તો બે રાખો, એક ભેંસ રાખવી હોય તો એક ભેંસ રાખો. બેંકમાંથી પૈસા આપવાની વ્યવસ્થા હું કરાવીશ, ન થાય તો મને તમે ફરિયાદ કરજો, હું એ વ્યવસ્થા કરાવીને તમારા ઘેર ગાય ભેંસ બંધી અને દૂધ ડેરીમાં ભરતા થાવ એટલે તમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ આગળ આવશે, એની હું આપને સૌને ખાતરી આપું છું. પણ ઘરે બેઠા બેઠા કશું કરવું ના હોય અને પછી ગામમાં દારૂનો અડ્ડો ચાલતો હોય ત્યાં જઈને બેહીને બે પેક મારીને આપણે ફરવાનું હોય તો કશું આપણું આર્થિક પરિસ્થિતિ આગળ આવવાની નથી. માટે મારી આપને બધાને વિનંતી છે કે આ બધી જે બદીઓ ચાલતી હોય તો બદીઓ બંધ કરાવવા માટે પણ હું પૂરેપૂરી તૈયારી અને તકેદારી રાખવા માટે તૈયાર છું. આવું ગામની અંદર કંઈ પણ ચાલતું હોય તો તમે મને ખાલી ફોન કરીને કહેજો, મેસેજ આપ, વોટ્સઅપ પર મેસેજ કરજો.
કાગળ લખજો, પત્ર લખીને જણાવજો કે અહીંયા સાહેબ આવો મોટો દારૂનો અડ્ડો ચાલે છે, તો આપણા અડ્ડા બડ્ડા ચલાવવાની જરૂરિયાત નથી. આપણા બાળકો સારી રીતે ભણે, સારી રીતે સ્કૂલમાં જાય અને સારી રીતે અભ્યાસ કરીને ખૂબ આગળ વધે એમના જીવનમાં, એના માટે આપણે વડીલો તરીકે આપણે બધાએ એની ફરજના ભાગરૂપે આપણે કામ કરવાનું છે. આજે હું આપ જાહેર મંચ ઉપરથી કહું છું કે કોઈ પણ માણસ ખોટું કામ કરતો હોય, કોઈ દાદાગીરી કરતો હોય, ખોટી માથાકૂટ કરતો હોય, એવા માણસોને આપણે કોઈ પણ સંજોગોમાં બક્ષવામાં નહીં આવે. એટલે મારી આપને બધાને નમ્રભરી વિનંતી છે કે આપ સૌ આટલો બધો જે પ્રેમ ને લાગણી મારા માટે જે રાખો છો, તો હું પણ તમારા માટે જે કંઈ કરવાનું હશે કરવા માટે તૈયાર છું. એમાં તમે કચાશ કોઈ પણ સંજોગોમાં કદાચ કચાશ રાખવામાં નહીં આવે અને તમને પૂરેપૂરી મદદ કરવામાં આવશે. મારા સારા તાલુકાની પ્રજા, મારા મત વિસ્તારની પ્રજા ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને એમના જીવન સ્તર ખૂબ ઊંચા લાવે અને એમની આર્થિક સ્થિતિથી મજબૂત બને એવી મારી શુભકામના. આપે અહીંયા મને બોલાવ્યો, મારું સ્વાગત કર્યું એ બદલ આખા શહેરા તાલુકાના મત વિસ્તારની બહેનો, ભાઈઓ, યુવાન મિત્રો, કાર્યકર્તા મિત્રો, સંગઠનના મિત્રો, તમામને ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી, ભારત માતા કી.